નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જંબુસર તાલુકાના કહાનવા ગામના બંગલાવગા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. લોકશાહીની સમજ બાળ સંસદની ચૂંટણી અંગેના કાર્યક્રમ દ્વારા સમગ્ર દેશમાં ચાલતા લોકશાહી શાસનમાં કઈ રીતે નેતાઓને ચૂંટવામાં આવે છે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા તથા બાળકોને પણ ચૂંટણીમાં કેવી રીતે કામગીરી થાય છે ને કેવા નિયમોનું પાલન કરવું જોઈએ તેની જાણકારી મળી રહે તે ઉદ્દેશથી દરેક શાળાઓમાં આવા પ્રોગ્રામ થકી બાળકોને ઉત્સાહિત કરવામાં આવી રહ્યા છે. Crime reporter Nagin Parmar, Kahanva.
निरंतर चलना है, हर कदम बढ़ाना है, प्रजातंत्र सींचना है, अधिकार छीनना है। निरंतर चलना है, हर कदम बढ़ाना है, प्रजातंत्र सींचना है, अधिकार छीनना है। एकता में कूद कर देश को संवारना है, एक नागरिक एक ही वोट। आओ ना, जागो ना, सब जागो ना, जागो ना, सब जागो ना, देश को संवारना है, सब जागो ना, देश को संवारना है, सब जागो ना, जागो ना, सब जागो ना, जागो ना, सब जागो ना, देश को संवारना है, सब जागो ना, देश को संवारना है, सब जागो ना।